બેન દીકરીઓની લાજ લૂંટાતી હોય તો મારે એવા કેસરી ટોપી વાળાની જરૂર નથી. અમારા બાપ દાદાએ કેસરિયા કર્યા છે ને ત્યારે હિન્દુ ધર્મ બચ્યો છે અને ભારત ભૂમિ બચી છે. નકર તમે ભલે પાંચ પાંચ ટાઈમની નમાઝો પડતા હો. અને પરસોત્તમ સોલંકીને હું એટલું કહું છું કે, સોરી, પરસોત્તમ રૂપાલાને હું એટલું કહું છું કે ભલે તને રાજકોટથી જે CR Patil સાહેબની સાંજે કોન્ફરન્સ છે, જે નિર્ણય આવે ઈ, પણ આ રાજકોટનો પ્રશ્ન નથી ખાલી, અમારા ભારતની સમસ્ત રાજપૂતાણીનો પ્રશ્ન છે. અને તું રાજપૂતાણીનું બોલ્યો તો તને કહું કે રાજપૂતાણી કોણ હતી? રાજપૂતાણી હતી કે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ રાજપૂતાણી હતી, જે રાણી દુર્ગાવતી હતી, જેના 52 યુદ્ધ અકબર જેને મુગલોને હરાવ્યા હતા, એ રાજપૂતાણી હતી. જે પદ્માવતી માં રાજપૂતાણી હતી, જેના પેટમાં છે ને જન્મેલા ઉદરમાં બાળકો હતા ને એને અગ્નિકુંડમાં છે ને પોતાનો હાડ હોમી દીધા છે ને, એ રાજપૂતાણી હતી. તું ખાલી બાકસની હરી અડાડીને તારા હાથમાં દેખાડ તો તને ખબર પડે કે અગ્નિ શું છે. અમારી માયુએ છે ને, અમારી માયુએ છે ને એ જોર દીધા છે, એ બલિદાન દીધા છે. એટલે યાદ રાખજે, તારી ટિકિટ પર ભાજપ સરકાર માટે આખા ગુજરાતના ક્ષત્રિય સમાજથી વતીને પરસોત્તમ રૂપાલા છે. હું ભાજપ સરકારને એટલું જ કહેવા માંગુ છું, આખા ક્ષત્રિય સમાજની લાગણીને તમે માનો. પાટીલ સાહેબ, મોદી સાહેબ, યોગી આદિત્યનાથ સાહેબ, અમિત શાહ સાહેબ, આવાઓની હરામીઓની ટિકિટ તમે કાપો. ને જો તમે નહીં કાપો ટિકિટ તો આ દુનિયામાંથી અમે એની ટિકિટ કાપી નાખશી, યાદ રાખજો. જય માતાજી.
જામનગર પૂરતા મર્યાદિત રહેશે.
જય માતાજી, જય શ્રી મહાકાલ. મારું નામ જયદીપસિંહ ઝાલા, મહાકાલ સેના જામનગરનો પ્રમુખ છું. હું ભારતીય જનતા પાર્ટીમાં જામનગર શહેરમાં યુવા મોરચામાં ઉપપ્રમુખ છું. મારો પરિવાર પણ છેલ્લા 20 વર્ષથી ભાજપ સાથે સંકળાયેલ છે. પણ હું છે ને ભાજપ સરકારને અને મારા સમાજને એટલું જ કહેવા માંગુ છું કે પ્રથમ પેલા મારો સમાજ છે અને મારી પાર્ટી છે ને પછી છે. હું છે ને આવી આવી પાર્ટીઓમાંથી રાજીનામા આપું છું. મારા સમાજની બેન દીકરીઓની લાજ લૂંટાતી હોય.